કપડો આમ ફોન
લા.
હાથ આડો હતો નથી. દાદા મિત્રો, રામભાઈ મગોટ ઉતર્યા.
જે બનાવી દે. वीडियो बनाई जी देखते।
આ તો હમણાં આદા વિડીયો બનાવે, મગોટ ઉતારવાનું કામ ચાલી રહ્યું.
હા.
કેટલા વાગે ગયા હતા રામભાઈ આપણે ફેરો ભરવા? હે, સાત ના સાડા સાતક વાગે ગયા હતા નો?
હમ સાડે સાત વાગે ગયા.
સાતક વાગે ગયા હતા. આ બધું બતાવવા જરી ક્યાંક જાવું કંઈક મગોટું હાલે છે.
હા હા.
અદા અમારા શૂટિંગમાં હે.
કિમા હે?
ટ્રેક્ટર ખાલી કરી રહ્યા હે. હે
કિની બાજુ?
મગોટો, વાહ રામભાઈ વાહ, એકદમ મસ્ત લેવલો લેવલ લેતા જાય. પેલા જ્યાં બે ફેરા નહીં ખાતા એ સારા લીધા ને પેલા જ્યાં બે ફેરા નહીં ખાતા મિત્રો, આ બધા સારા લીધા.
હા.
એટલું કંઈક જ વૈધું, આ નવું આજ લીધું. ઉતારવાનું ચાલુ છે. રામભાઈ મગોટું ઉતારે છે. તમારું નામ શું હતા?
વિક્રમ.
વિક્રમ બધા જ્યાં બેઠા છે. બાકી જ્યાં સાઈડ આપણે બકાલું છે બધું, નારિયેળ વારિયેળ આંબા ને આપણી વાડી છે એવું બધું છે. કિરામણ પાણી કરી લીધા. જો આ ઘણી ભૂકો ઉતારી રહ્યા. વાહ રામભાઈ, એક અહીંથી આપણો ફોન કઈ પડ્યો ને એક અહીંથી ખપારી આલી રહી. આખો જાકડો ભરેલ છે અહીં. બાકી જોઈ શકો તમે જીરાનો નજારો. આ સાઈડ આપણા ડોબા માંધ્યા બધા, હોન્ડા ઉપડી. હાલો તો અમે ઝાકડો ખાલી કરી લઈએ વેલેરો મિત્રો, બરોબર? પછી મળીએ નેક્સ્ટ રાઉન્ડમાં.